મિત્રો, સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. આજે હું મારા મમ્મીને એક એવું છે ને સોંગ દેવાનો હોઉં ને, આમ ખરેખર દેવાનો જ નથી, સંભળાવવાનો હોઉં. મમ્મી, અરે એમ નહીં, તું ખરેખર એ છે ને જો ગીત સાંભળજે બરાબર, પછી ગીતમાં તને હું આમ કંઈક જાણવા જેવું મળે ને એ મને જરીક કહેજે બરાબર.
કંઈક સારું હોય તો સંભળાઈ દે. રાગ તાલ હોવો જોઈએ, એમને એમ નથી સાંભળવું.
તમે તો જોયું જ હશે, કારણ કે બહુ ટ્રેન્ડિંગ છે ને બહુ હમણાં વાયરલ થાય છે બદો બદી. ભાઈ, ગીતનું નામ છે બદો બદી.
તો એમાં સારા વાત શું હોય છે?
જો તમને દેખાડું, આ રહ્યું બદો બદી, આ રહ્યું.
ગાવા વાળો તારા જે હોય છે.
જો ભાઈ, આ ગીત સાંભળ. અરે અરે, એડવર્ટાઈઝ આવી ગઈ ઘરની. એ પાકિસ્તાનનું મમ્મી ગીત છે, પાકિસ્તાનનું ગીત છે ખરેખર. જો તમને દેખાડું એને હે ને વાહે ઓલો કોમ્પ્યુટરની વાહેનો એક બેકગ્રાઉન્ડનો ફોટો હોય ને, એમાંથી એની આગળ હે ને ગ્રીન સ્ક્રીન ચડાવીને ડાન્સ કરવા વળગી ગયા હે બે. કોક છોકરીને લઈ આવ્યા હે આ ભાઈ. જો, અને એટલું વાયરલ થયું વાત ના પૂછો. જો મમ્મી, ગીત સાંભળજો. જો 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 જો, મેં સાંભળ.
gujarati છે?
ના ના, હિન્દી હે. સાંભળ. ગીતમાં કઈ રાગ જ નથી, ગીતમાં કઈ રાગ જ નથી, બધું બધી જાય છે. જોજો જોજો, હમણાં બધો બધી જ કર્યા રાખશે, જોજો. એ મમ્મી, કઈ સમજાય તને? હે, બોલ તો ખરા, કઈ કે તો ખરા.
ના ના, જોવા તો દે પણ.
હે, એ ગીતમાં કાંઈ સમજાતું જ નથી ખરેખર. આમાં કઈ ખબર જ નથી પડતી કે આમાં હા બધો બધી બધો બધી સિવાય કઈ બીજું મેળ જ નથી આવતા. બધો બધી બધો બધી, બીજું કઈ આવતું જ નથી.
એમાં સાંભળવાનું છે હું? બંધ કર.
હે, એમ નહીં મમ્મી, એ ગીતમાં તને બધો બધી સિવાય કઈ બીજું આવે?
સાંભળવાનું છે હું? એના કરતા ભગવાનનું કહે.
હે, એવું હે?
મને ભગવાનમાં રસ છે, મને આવા ન ગમે.
ખરેખર એને કઈ તો ખબર જ નથી પડતી કે અત્યારે હું હાલે હે, હું મારા જોવે હે, એ કઈ ખબર જ નથી પડતી.
એના કરતા ભગવાનને સાંભળે ને.
આ બધો બધી બધો બધી હતું, મને આડું આવ્યું હોય, આડું આવ્યું હતું, વાત પૂછું. કાલ મેં એક અમારી જે હિન્દીની ચેનલ હતી ને એમાંય આના ઉપર વિડીયો બનાવી નાખ્યો ને આમાંય મેં કીધું બનાવ્યું.
તો એના કરતા હું કહું એ ગીત ગાય ને, મન મેં બસા હે આરતી ભગવાન, ભગવાનની આરતી ગાને.
હે, હું હા બોલ બોલ બોલ, હા બોલ, કી આરતી?
મન મેં બસા કર તેરી મૂર્તિ, ઉતારું મેં ગિરધર તેરી આરતી.
પછી જોવા આ ગીત કરતા તો મારી મમ્મીનો રાગ હારો હે. આ કરતા આ ગીત કરતા તો મારા મમ્મીનો રાગ કેવો જો, કોયલ જેવો બોલે, કોયલ જેવો છે હાવ.
આ જોવું એના કરતા સારું છે.
બાયરેની ચકલી તો બધી ઉડી ગઈ જુઓ.
એના કરતા ભગવાનનું સાંભળવું સારું આના કરતા.
હે, આના કરતા ખરેખર ભગવાનનું સાંભળવું સારું. એટલે ગીતમાં કાંઈ કાંઈ આમ મેચ થતું જ નથી વસ્તુ. ક્યાંક એને મેં જૂનવાણી પેલા જે ઓલું સંગીત હતું ને મમ્મી, એ સંગીત ઉપાડી લીધું હે. એને બધો બધી બધો બધી બસ ઈ જ હાઈકા રાખ્યા હે.
મને તો કઈ સમજાણું જ નહીં એમાં.
એમને બધો બધી એટલે થાતું હોય છે બધો બધી બધો બધી.
મને તો એમાં કઈ સમજાતું જ નથી.
ગ્રીન સ્ક્રીનમાં હે ને વાહે ગ્રીન સ્ક્રીનમાં આ વિડીયો બનાવીને વાહે કોમ્પ્યુટરનું પીસી નું એને બેકગ્રાઉન્ડ ચડાવી દીધું અને બધો બધી બધો બધી બધો બધી ઈ જ હાઈલા રાખે.
તમારા આધુનિક જમાનાનું ગીત છે તમારા,
હે, તો આધુનિક જવાનો આવો ના હોય, આધુનિક જમાનો આવો હોય મય
તોય પણ ઉપડું ને જો ભગવાનનું કીર્તન કેમ નથી ઉપડતું?
ખરેખર. આમાં તો હાવ એમને આ તો હદ થઈ ગયો ખરેખર હાવ.
આય એમને ભગવાનનું કીર્તન માણા ગાય તો કેમ નથી સબસ્ક્રાઇબ કરતા?
ભાઈ હવે રામ જાણે હવે બધાને કી માણાને અત્યારે હું ગમે એ જ નથી કઈ ખબર પડતી.
કે માણાને અત્યારે ઈ જ ગમે છે એવું જ.
હે, બધો બધી બધો બધી. તો મિત્ર તમને બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. અને આ બધો બધી તમે ગીત ના સાંભળ્યું હોય તો એક ફેરી એને સર્ચ કરો, ગમે ત્યાં સર્ચ કરો બધો ને બધી ખાલી, એટલે તમને ઢગલા થઈ જાય આ ગીતના. તો મિત્રો તમને હે
તમને સમજણ પડે તો અમને કહેજો, અમને તો કઈ ન સમજાણું
તમને કઈ સમજાણું હોય ને તો કહેજો, કારણ કે અમને તો એમાં કઈ ટપો જ ના પડ્યો. બધો ને બધી બે જ વસ્તુ ખબર પડી.
તો અમને કમેન્ટમાં સમજાવજો તમે.
હા, તો એ ક્યાંય પણ જાય તો આ ખલડી બસ એટલું જ સમજાણું, બીજું કઈ વસ્તુ એમાં સમજાણું જ નહીં. બધા બધી મેં એમાં કઈ ખરેખર આમાં કઈ ખબર નથી પડતી કે અત્યારે હું વસ્તુ ઉપડી જાય હું વસ્તુ હે ને હાલે હે, કઈ ખબર જ નથી પડતી. અહીંયા જો બાગેશ્વર ધામની અહીંયા તો કથા જ હોય, બીજું તો અહીંયા કઈ હે ને બધો બધી આ નથી હાલતું.
હાલો પેલા બેસી જાઓ. ભગવાન ભગવાન ભગવાન
ઓમ ખરેખર મનોરંજન માટેનું ગીત છે કે આમ મજા એવા રાખે, આમ થોડુંક સાંભળીએ ને તો હા બધો બધી બધો બધી.
એ આપણા જુવાનિયાને ગમે, તમારા જુવાનિયાને ગમે ભાઈ.
તો મિત્રો તમને આ બ્લોગ અમારો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો. અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબનું બટન જરૂર દબાવી દેજો, જરૂર દબાવી દેજો. અમે મળીએ નવા બ્લોગમાં.